સંતોને મહારાજે આજ્ઞા કરી, સંતો, આ જગતમાં જીવ બધા અજ્ઞાની છે, મારા સ્વરૂપનું જ્ઞાન આપો, સત્સંગ કરાવો. અને અમે એટલા માટે જ આવ્યા છીએ. અનેક જીવાત્માને અક્ષરધામમાં લઈ જવા છે. અનાદિકાળથી જીવાત્મા ક્યાંય ને ક્યાંય રખડી આવ્યો. હવે એ જીવાત્માને અમારા સ્વરૂપનું જ્ઞાન આપીને તમે ગામડે ગામડે વિચરણ કરો. અને એ સંતો બિચારા કેટલાય અપમાનો સહન કરીને, દુઃખો સહન કરીને આ સત્સંગની જામણી કરી. આપણે ઘર બેઠેલા સૂતે સૂતે સાકરનો ગાંગડો મોઢામાં આવી ગયો છે. આપણે સંતોએ મહા મહેનત કરી છે અને ભક્તોએ પણ કેટલા સહન કર્યા છે.